ફેમિલી જો અહીંયાથી છે ને ભાઈ, આ બધા છે ને ભાઈ દરિયાના વ્યૂ છે. જો આ બધા જવા કરે ને જો આ Diva dadi માથે આવી ગયા ને, જો આ નીચે છે. જો આ અહીંયા જો બકરા સરસ આપણે કેમ બાકી જો સ્ટાઇલ એની. એ વરસાદ થોડીક વાર રહી ગયો છે એટલે છે ને રનિંગ કરવા વહી જાય ઘડી. રનિંગ કરવા જશે આવું જ તારે?
ના, જઈ આવો. આવા સોમવારે, કેમ કે અત્યારે.
તો ફેમિલી જો અત્યારે દુકાન બેઠવા ગયો હતો તે આવી ગયો છે.
જય માતાજી બધાને. નાવા જાવું, કપડાં ધોવા જાવું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા જ બ્લોગમાં. ને ફેમિલી જો આપણે વરસાદની સાથે ફરી એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ. જય માતાજી, ગુડ મોર્નિંગ. ને તમે લોકો બધા ફ્રેન્ડ મજામાં જ હશો ને આપણો બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો જો આવી રીતે બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે ને આ બ્લોગ છે ને ભાઈ વરસાદની સાથે સ્ટાર્ટ કરી દીધો છે પાછો એક આપણે, એટલે કે ભાઈ વરસાદ આવતો હોય ને આપણે બ્લોગનું કામ કરતા હોય. જો ભાઈ આવી રીતે ભાઈ વરસાદ શરૂ થઈ ગયો છે ને માલ ઢોર સરવા નીકળી ગયા છે વરસાદ. સવાર સવારમાં આપણે આજે વહેલો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. હમણાં કાંઈ સૂરજ દાદા તો કંઈ દેખા જોવા મળે જ નહીં. એ આપણે જોઈએ કે દાદા બહાર આવ્યા એટલે કેટલા દિવસથી વરસાદ જ માહોલ છે, એટલે વરસાદ વરસાદ જ હાલે બધું. તો હાલો ફેમિલી, મળીએ આગળ વિડીયોમાં. વિડીયોમાં કન્ટિન્યુ વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. તો જો અત્યારે ભાઈ છે ને 12:15માં થોડીક 12:15 થઈ ગયા, 12:30માં થોડીક વાર છે ને રસોઈને કરીને બધા નવરા થઈ ગયા છે. જો સેજલ અહીંયા બેઠી ગઈ
હા, તો બધાને હર હર મહાદેવ અને જય માતાજી. હવે તો જો રસોઈ વસોઈ બનાવીને અહીં બેઠી જશ. હવે 12:30 થાય એટલે જમવા બેઠી. નૈના બેન ગોદડું અડધું રહી ગયું હતું ને એક દિવસનું, તે થોડું પૂરું કરી નાખે.
ને નૈના બેન ને ગોદડું ને એવું બધું કરે છે ને આપણે જાય નવરા બેઠી ગયા. સેજલ ને રસોઈ ને હતું એ બની ગયું બધું બનાવવાનું. ને મારી મમ્મીને જો અત્યારે હિસકા ખાવા માંડ્યા કે હાલો ઘડીક હેલા ખાઈ લઈએ કે, એટલે ત્યાં ખાવાનું થઈ જાય ઘડીક પવનમાં ઘડીક બેઠી કે. તો ફેમિલી જો અત્યારે દુકાન બેઠવા ગયો હતો તે આવી ગયો છે. ને હવે ભાઈ છે ને જો છત્રી લઈ ને અહીંયા આટો મારવા વહી આવ્યો ને દુકાનેથી બેઠીને વહી આવ્યો. જો આ ધીમે ધીમે પાણી ભરાઈ ગયા આમાં બધામાં થોડા થોડા. અહીંયા જો પાણી ભરાઈ ગયું, પાછળ થોડું થોડું પાણી ભરાઈ ગયું છે. હવે વરસાદ હારામાં હારો બહુ જ પડે છે, કેટલા દિવસથી હમણાં પડે છે. પવન અહીં છે સાથે, વરસાદ સાથે છત્રી ઉડાડી દે એટલો પવન આવે છે. એટલે જો આવી રીતે વરસાદ ધમ ધોકાર આવે છે. હાલો હવે ઘડીક વહી જાય, હાથ પગું ધોઈ અગાસી માથે ચડી જાય. ગારો કાંઈ નડે નહીં આપણે. અહીંયા ફળિયામાં ગારો ગારો થઈ ગયો બધે.
ઓ ભાઈ, વરસાદ હજી કઈ બંધ નથી થયો, ચાલુ જ છે, કઈ ઘટી નહીં. ફૂલ હવે તો વરસાદ વધી ગયો ને જો 3:45 વાગી ગયા ને અહીંયા જો નૈના બેન ને મારા મમ્મી ને બેઠી ગયા.
જય માતાજી બધાને. નાવા જાવું, કપડા ધોવા જાવું, પણ આ વરસાદ જો ને રહેતો જ નથી, કેમ જાવું આમાં?
પાણી ભરાઈ જાય ઘરમાં પછી જાય હો. એમને એમ નહીં જાય, હવે પાકું જ છે.
એટલે તો કહું રહેતો જ નથી, કેમ જાવું? હું તો વાટ જોઈને બે, આ બધા નાઈ નાઈને વહી આવ્યા, હું વાટે છે. હું રે તો જાવ, રે તો જાવ.
પાણી ભરાઈ જવાના છે વાહ. હવે તો
હા, હવે તો શું કરીએ, આપણા હાથમાં થોડું છે, ભરાઈ જાહે તો.
પાણી ભરાઈ જાય પછી શું કરશો? રસોઈને ક્યાં બનાવીશું?
ઉપર આપણે લઈ લેવું ગેસ ને.
ગેસ ને ચૂલો ને ભાઈ લઈ લેવું ઉપર ને ત્યાં રસોઈ ને કેવું શું કરે છે. આ તો ધીમે ધીમે એ પછી જો આવી રીતે વરસાદ કઈ બંધ નથી થયો ને હજી જો આવી રીતે ચાલુ રહે ને તો પાણી ભરાઈ જાય અમારા ગામમાં, આમ ઘરમાં ને અમારે બધાને ભરાઈ જાય.
ના, રસોઈ રાંધીને.
જોઈએ છે હવે હું કેટલાક દી હવે વરસાદ આવી છે હજી. તો ફેમિલી છે ને અત્યારે વરસાદ થોડીક વાર રહી ગયો છે એટલે છે ને રનિંગ કરવા વહી જાય ઘડીક, થોડીક વાર રનિંગ કરી આવીએ ને પછી આવીએ. વાગી જાય તો નાસ્તો ને એવું બધું કરી લીધું ને હવે થોડીક વાર રનિંગ કરી આવીએ. જો બૂટ બૂટ પહેરીને એકદમ રેડી ને અહીંયા જો સેજલ બેઠી ગઈ છે.
હા, તો શું બીજું, તો બેઠી જાવ ને બજારેથી આવ્યા હતી, બકાલું લેતા હતા. હવે રાતની રસોઈનું નક્કી કરીએ કે હું બનાવું. એક જણું શાક બનાવે ને હું રોટલા બનાવવા, એક એક બનાવવા સંભાળી લે.
તો હાલો રનિંગ કરવા જશે, આવું જ તારે?
ના, જઈ આવો. હું આવા સોમવારે, કેમ કે અત્યારે રસોઈનું ટાણું થઈ જાય તો કોણ બનાવે બધા કાંઈ કાંઈ.
સોમવારે નહીં લઈ જાય તો
તો શું ક્યારેક આવ્યા, ક્યારેક આવે.
હે ક્યારે ખાવો કે કાંઈ વાંધો નહીં ફેમિલી. હવે નીકળી જાઉં હું રનિંગ કરવા. હા, વાગી ગયા જો અત્યારે 5:35 થઈ ગઈ છે. વરસાદ થોડીક વાર બંધ રહ્યો એટલે હું રનિંગ કરી આવું થોડુંક. જો નહીં શરીર હમણાં બોડી બિલ્ડર થવા માંડ્યો એટલે રનિંગ કરવા લાગી બીજું કાંઈ.
એટલે હું કહું કે હમણાં દોડ કરો, કેદીની મૂકી દીધી ને 2-3 મહિનાથી, એટલે
વજન ને બધું એવું બધું વધી ગયું છે. હાલો હા, નાસ્તો એ પાછો હજળ હમણાં થઈ જાય સવારે.
સવાર નાસ્તો પાછો વધી જાય ને. એક રોટલી ખાતા છે, 3-4 રોટલી ખવાય છે એટલે ફેર તો પડે ને.
તો હાલો હવે ભાગી જાય રનિંગ કરવા, એટલે થોડુંક શરીર ઉતરે. તો જો ફેમિલી આવી ગયો અત્યારે જો રનિંગ કરવા માટે ને પવન નહીં બાબા ફૂલ છે. અહીંયા જો બકરા સરસ આપણે કેમ બાકી જો સ્ટાઇલ એની કઈ છે સ્ટાઇલ ને આખું બધું છે ને ભાઈ પડતર જ છે આખું બધું ને આમ કાંઈ ઉપયોગ નથી. આ વર્ષે તો બધું ગુજરાતમાં હતું, હવે છે ને બધું આ કેન્દ્રમાં વહી ગયું છે. એટલે આ બધું પડતર જ છે, આખો ઇલાકો પડતર છે. અને આમાં બનાવીને આખું મેદાન, આમાં જો અહીંયા મેદાન બનાવવાનું છે અમારે, અડધું તો બની ગયું, અડધું બાકી છે. રનિંગ કરવાનું બધું થઈ જાય રેડી. આવી રીતે છે બધું. જો આ છે Diva dadi.
કઈ ઘટે જ નહીં ભાઈ, એવું છે વ્યૂ, એકદમ મજા જ આવ્યા કરે. તો ફેમિલી જો અત્યારે છે ને ભાઈ Diva dandi આપણે જોઈ હતી ને આગેથી આડી તમે, એની મારે ચડવાનો ટ્રાય કરવાની છે, ચડાય કે નહીં આડી ટ્રાય કરી લઈએ આપણે. એ Diva dandi જો આ તમે જોઈ શકતા કે છે, કઈ ઘટે ભાઈ, જોઈ લો ઉપર આખી છે ને ત્યાં સુધી ચડાઈને ચડવાનો પ્રયત્ન તો કરીએ. પહેલા તો આમ હું ચડી જતો, પણ હવે ચડવાનું જરાક અઘરું છે એટલે ટ્રાય કરીએ આપણે બસ. અત્યારે તમને કહેતા નથી કે ચડી જ જાય, ટ્રાય કરી લઈએ કેવું થાય. તો હાલો ફટાફટ છે ને ચડવાની શરૂઆત આપણે કરી. તો ફેમિલી અત્યારે દીવા દાંડીમાંથી આપણે ચડવાનું હતું, પણ કાંઈ ચડ્યા તો નથી, પણ આમ અડધી આમ પેલું સ્ટેજ કહે ને, પેલો સ્ટેજ પહોંચી ગયા. ને ભાઈ જો એના વ્યૂ કેવા જોઈ લે, મજા જ આવ્યા કરે કે નહીં યાર. એટલે કાંઈ ઘટે નહીં એવા વ્યૂ છે. કાંઈ આપણે વધારે ઉપર એને ચડવાનું થતું બસ. અહીંયા તો ઘણું ને અહીંયા ભાઈ બીક છે ને બહુ પૂરેપૂરી લાગે છે. જો આ વ્યૂ છે ને ભાઈ બહારની સાઈડના છે, અને આ જો આગળ છે ને આ દરિયો ફરતી કર ભાઈ. આમ કહીએ ને કે પહેલા સ્ટેજ ઉપર છે અત્યારે. પેલું આવે ને બેઠક જો ત્યાં છે ઉપર તો છે ને ભાઈ ઘણી બધી બાકી છે. જો અહીંયા સેટ છે તો ઘણું હજી બાકી છે વ્યૂ, એટલે ભાઈ કાંઈ ઘટે નહીં એવા છે બેસ્ટ વ્યૂ. હા જો તો ક્યારેક ટ્રાય કરજો તમે પણ ચડવાની. મારે તો ભાઈ બહુ તકલીફ પડે એવું છે, કાંઈ ઘટે નહીં વ્યૂ. ને ભાઈ મજા આવે છે એટલી ને બીક પણ લાગે હો એટલી, એટલે ટ્રાય કરજો ક્યારેક આવી. જો અત્યારે કેટલી વાર ઊભી ઊભીને થાકી ગયો, પવન ફૂલ લાગતો હતો, એટલે હું કહું છે ને ભાઈ હરખોથી ઘડીક વાર બેઠી જાવ ને એટલે લગન ભાઈ બીક એવી બધી લાગતી હતી ને પવન ફૂલ હતો. આમ છે ને Diva dandi આખી હલે એવું લાગે, આમ આખી કેમ હલતી હોય, આમ હલાવતું હોય એવી રીતે આખું બધું લાગે. ને જો આ બધા ભાઈ વ્યૂ છે અહીં ઉપર છે, જોઈ લો આ બધા કાંઈ ઘટે નહીં. ને હાલવાનું એવું બધું થોડું થોડું ઓછું રાખ્યું છે. ને હવે થોડીક વાર બેઠી નીચે ઉતરી જાય. જો આ છે કેમ છે બાકી આ દરિયાના આ છે. તો ફેમિલી જો અહીંયાથી છે ને ભાઈ આ બધા છે ને ભાઈ દરિયાના વ્યૂ છે. જો આ બધું જો આ મજા જ આવ્યા કરે. જો આ દીવાદાંડી માથે આવી છે ને, જો આ નીચે છે, જો આ છે. કેમ છે કહી દેજો કમેન્ટ બોક્સમાં, ટ્રાય કરવી કે નહીં કોઈ દી. જો આ બધું છે આ કાંઈ ઘટે નહીં એવું છે યાર.
હાલો હવે ફટાફટ છે ને નીચે ઉતરી જાય ને રનિંગ કરવાનો બધો ટાઈમ થઈ ગયો છે. થોડીક વાર નવરાઈ મળી ગઈ હતી એટલે થોડીક વાર ખમી જાય હું કહું. પણ હાલો હવે ફટાફટ છે ને ભાઈ નીચે ઉતરી જાય એટલે કંઈક આપણે થોડીક રનિંગ ને કસરત ને વર્કઆઉટ ને એવું બધું કરવાનું બાકી છે, એટલે ફટાફટ કરી આવીએ ભાઈ. અને જો આ શેઠ ભાઈ નજર ભોગે ને ત્યાં દરિયો જશે જો છે ને ભાઈ, કઈ ઘટે. હા છે ભાઈ, વાડી છે. તો ફેમિલી ફાઇનલી છે ને આપણે ભાઈ Diva dadi ચડવાની હતી ને ચડી ને નીચે ઉતરી જશ ને આપણે છે ને ભાઈ ચડી ગયા પહેલા સ્ટેજ સુધી ચડી ગયા. જો અહીંયા, જો અહીંયા પેલે ઓલે જ બીજે નતા ગયા, ત્યાં તો ઘણી ઊંચાઈ વધી ગઈ ને ડરે લાગવા માંડ્યો, એટલે છે ને ફટાફટ નીચે ઉતરી જાય ને હવે આપણે રનિંગ કરવા ભાગી જઈએ. Diva dadi ચડી લીધા ને પેલા સ્ટેજ જ હતા. જો આ Diva dadi આખી જોઈ ગયા તો કેમ છે ભાઈ? તો ફેમિલી ફાઇનલી રનિંગ ને બધું કરી આવ્યા. બસ હવે ખાલી નાની મોટી થોડીક એક્સરસાઇઝ કસરત ને એવું બધું વર્કઆઉટ ને એવું બધું કરવાનું બાકી છે. રનિંગ તો કરીએ આવ્યા 1600ની આજુબાજુ, 1600ની માથે રનિંગ કરી આવ્યો, 1600 મીટરની માથે, અને Diva dadi ચડી આવ્યો હતો એટલે તો થોડું ઘણું તો વર્કઆઉટ થઈ ગયું હતું. ને જો આ Diva dadi જરી આની માથે આપણે આ બીજા સ્ટેજ સુધી જઈ આવ્યા, પૂરેપૂરી તમે ચડ્યા હતા. ને ફેમિલી વિડીયો છે ને હવે આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા જ વિડીયો, ત્યાં સુધી બધાને બાય.